ગૌ માતા કી, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજ રોજ તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસ ના રોજ કામધેનુ ગૌશાળાએ લાપસી ખવડાવી ગૌ માતાના મીઠા મોઢા કરેલા છે અને ગૌ માતાના આશીર્વાદ લીધેલા છે. એવા આજના લાપસીના દાતાશ્રી જય ભગવાન ગ્રુપ દર્શકભાઈ રાયઠઠ્ઠા અને કરણભાઈ અભાણીને ગૌ માતા સુખ, શાંતિ, સમૃદ્ધિ, લાંબુ આયુષ્ય, નિરોગી આયુષ્ય, ધન, ધાન્ય, વૈભવ, પ્રતિષ્ઠા આપે તેવી ગૌ માતાને પ્રાર્થના. અને સાથે આ કરણભાઈ અભાણી અને દર્શકભાઈ રાયઠઠ્ઠાને સદાય લાભ રહે, સદાય શુભ રહે, પ્રગતિના સોપાન સર કરે, દીર્ઘ આયુષ્ય આયુષ્ય પ્રાપ્ત થાય અને સર્વ મનોકામના પૂર્ણ થાય આ બંને દાતાઓની. અને સાથે જે આ લાપસીના કાર્યક્રમ છે તે અવારનવાર અલગ અલગ ગૌશાળાની અંદર લાપસી ખવડાવી પુણ્યનું ભાતું બાંધેલ છે. અને ગૌ માતા તેમને ખૂબ ખૂબ સુખી રાખે. ગૌ માતા કે, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સોમનાથ મહાદેવ કી જય, કામધેનુ ગૌ માતા કી જય. ચાલુ રાખજો. અને અમારા છે સમસ્ત ગ્રુપના ગૌ ભક્તો, કામધેનુ ગ્રુપના ગૌ ભક્ત મિત્રો દર્શકભાઈ રાયઠઠ્ઠા અને કરણભાઈ રાયઠઠ્ઠાનો ખૂબ ખૂબ આભાર માને છે અને સદાય તેના આભારી છીએ અને તાલીઓના ગડગડાટથી ખૂબ ખૂબ તેમનું સ્વાગત છે.